આજે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વિધાનસભામાં મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં આરોગ્યની સ્થિતિ કથળે થાય છે અને અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ખ્યાતિકાંડ જેવી ઘટનાઓ થઈ રહી છે. પ્રાઇવેટ હોસ્પિટલો દ્વારા આયુષ્માન કાર્ડનો ગેરલાભ ઉઠાવવામાં આવી રહ્યો છે.
કથળતી જાય છે. તમે જોયું છે કે અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ખૂબ મોટા ખ્યાતિકાંડ જેવા અનેક કાંડો થયા. આયુષ્યમાન કાર્ડનો અત્યારે ગુજરાતની અંદર ખૂબ ગેરલાભ પ્રાઇવેટ હોસ્પિટલવાળા જે સંચાલકો છે એ લઈ રહ્યા છે. મારા બોટાદની વાત કરું તો સોનાવાલા હોસ્પિટલમાં પણ આવા જે મા કાર્ડ ધારકો જે છે એમાં જેટલી પણ બહેનોની ડિલિવરી કરવામાં આવી બધી સોએ સો ટકા સિઝેરિયનથી જ કરવામાં આવી છે, એક પણ નોર્મલ ડિલિવરી કરવામાં નથી આવી. તો આવા તો અનેક ગુજરાતના જિલ્લાઓમાં આવી કૌભાંડો થઈ રહ્યા છે. એટલે ગુજરાતનું જે આરોગ્ય તંત્ર છે એ ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. ત્યારે તમે જોયું છે કે ગુજરાતની અંદર મોટા ભાગના જે પીએચસી સેન્ટરો હોય, સીએચસી સેન્ટરો હોય કે સિવિલ હોસ્પિટલો હોય, એમાં ડોક્ટરોની ખૂબ ઘટ છે. જે આરોગ્યના કર્મચારીઓ જે છે એ ગાંધીનગરમાં સતત નવ દિવસથી હડતાલ ઉપર ઉતરી ગયા છે. એટલે કે ગુજરાતનું આરોગ્ય તંત્ર સાવ નિષ્ફળ નીવડ્યું હોય એવું લાગી રહ્યું છે. તમે જોયું છે કે ભાઈ એક બાજુ સાંસદોને ચોવીસ ટકાનો પગાર વધારો કરવામાં આવે છે, એને મોંઘવારી નડે છે, તો નવ નવ દિવસથી ગુજરાતના આરોગ્યના કર્મચારીઓ જે છે પોતાના હક અધિકાર માટે આંદોલન કરી રહ્યા છે, એના પગાર વધારવા માટે આંદોલન કરી રહ્યા છે, કાયમી ભરતી કરવા માટે આંદોલન કરી રહ્યા છે, તો એની રજૂઆત સરકાર એની સાંભળી નથી રહી, એનો પગાર વધારા કરવાની કોઈ વાત કરવામાં નથી આવી. તમે આરોગ્ય વિભાગમાં તમે જોયું છે કે મોટા ભાગની ક્લાસ ત્રણ અને ક્લાસ ફોરની જે જગ્યા છે એ આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા જે ભરવામાં આવી છે, એટલે આઉટસોર્સિંગથી ભરતી કરવામાં આવે છે, એટલે કે એનું સીધે સીધું શોષણ થાય છે. એક તમને આંકડો આપું તો અત્યારે ગુજરાતની અંદર વર્ગ ત્રણ જે છે પેરામેડિકલ આઠસો ને છપ્પન જગ્યા છે એ આજની તારીખમાં ખાલી જગ્યા પડી રહી છે. તમે જોયું છે કે વર્ગ એકની અગિયારસો ને છેતાલીસ જગ્યા એવી છે કે આજની તારીખમાં એ જે ભરવામાં નથી આવી. વર્ગ બે ની વાત કરું તો ઓગણીસો ને એકવીસ જગ્યા જે છે આજની તારીખમાં ગુજરાતમાં આરોગ્ય વિભાગમાં હજી સુધી ભરવામાં આવી નથી. ઓગણીસો ને વીસ જે જગ્યા છે નર્સિંગની, એ નર્સિંગની પણ જગ્યા આજની તારીખમાં હજી ભરવામાં આવી નથી. એટલે કે ગુજરાતમાં જે આરોગ્યની જે સ્થિતિ છે ખૂબ કથળતી જાય છે. લોકોની સુખાકારીમાં જે વધારો કરવાની જગ્યાએ ખરેખર લોકોની સુખાકારીમાં વધારો થતો નથી અને ડોક્ટરોની ઘટના કારણે લોકોને આરોગ્ય સુવિધા મળવાનો ખૂબ અભાવ.